સંસદ રાજેશભાઈ ચુડાસમા ભગવાનજીભાઈ કરગટિયા માજી સભ્યો શ્રી બાબુભાઈ વાજા મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો વડીલ શ્રીઓ કોળી સેનાના પ્રમુખ શ્રી અને યુવાન ભાઈઓ જારે અજે જે યુગલોએ પ્રભુતામાં પગલાં મૂક્યા છે તેમને ખાસ કરીને તેમના જીવનની શુભકામના આપું છું અને જે લોકો આ સમૂહ લગ્નમાં દર વર્ષે જોડાય છે અને આજે જે જોડાણ છે એના મા બાપ ને ખાસ કરીને હું અભિનંદન આપીશ કે તેમના બાળકોને તેમને સમૂહ લગ્નમાં જોડાયેલા છે આયોજન થતું હોય ત્યારે ખાસ કરીને કોડી સમાજના આગેવાન અને કોડી સેનાના તમામ પ્રમુખ અને તમામ આગેવાનોને ખૂબ ખૂબ શુભકામના આપું છું અરે કોડીનારમાં સમુલગન હોય ત્યારે પૂરા ગીર સોમનાથમાં ખબર પડે કે કોડી કોડી સમાજમાં કોડીનાર કોડી સેના દ્વારા સમુલગનનું આયોજન કરવામાં આવ્યું છે કારણ કે આયોજન એ દૂરથી આવતા હોય ત્યારે જ ખબર પડી જાય કે આ કોડી સમાજનું આયોજન છે આ કોડી સેનાનું આયોજન છે કારણ કે જે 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 પ્રમાણે જે પબ્લિક અને જે સંખ્યા હોય છે એ સંખ્યા જોઈને તમામ સમાજને પણ ખ્યાલ પડતો હોય કે આ કોડી કોડી સમાજ દ્વારા બીજા કોઈના સમૂહલગન ન હોઈ શકે ત્યારે આ સમૂહલગન માં જે-જે જોડાણ છે અને જ્યારે જે-જે જોડાણ છે ત્યારે એક એક સમૂહલગન આ જે

કે જે ફાયદો થયો છે એ આપના બાળકને ભણાવવામાં વાપરજો કારણ કે એક શિક્ષણ જ એક બ્રહ્માસ્ત્ર છે જે પણ સમાજમાં શિક્ષણ વધારે હશે એ સમાજ પહેલા ક્રમ ઉપર હશે આજે પણ હજી આપણે પહેલા ક્રમ ઉપર નથી કારણ કે હજી પણ આપણે શિક્ષણની જરૂરત હોય છે અને શિક્ષણમાં વધારે વધારે ભણાવજો અને જ્યારે સમુલગન થતા હોય એ વર્ષો પહેલા આપણા વડીલો આપણા લોકોએ એ મહેનત કરી છે પેલા સમૂહ લગ્ન માં જોડાવા માટે કહેતા તો કોઈ સમૂહ લગ્ન જોડાતા નહીં ત્યારે આ વડીલો આપણા પૂર્વજોએ મહેનત કરી છે એટલે આટલા આટલા લોકો આજે સમૂહ લગ્ન જોડાણા છે અને આપણે સાથે બેસીને જમી શકીએ છે સાથે બેસી શકીએ છે અને સાથે બેસી અને દર વર્ષે આપણે મળી શકીએ છે કારણ કે આ સમૂહ લગ્ન જ્યારે આટલી મહેનત કરતા હોય મે મને યાદ છે હું નાનો હતો ત્યારે ખાસ કરીને લગ્ન થતા હોય ત્યાં ગામ હોય કે શહેર હોય ત્યાં લગ્ન થતા હોય ત્યારે કોળી સમાજના જ્યાં જ્યાં જગ્યા હોય સમાજ વસ્તુ હોય ત્યાં લગ્ન થતા હોય ત્યારે લગ્નમાં હરીફાઈ થતી હોય છે કોઈ એમ કે હું મારા દીકરા માટે ડીજે લઈ આવીશ મુંગુ ડીજે લઈ આવીશ કોઈ એમ કે હું એના કરતાં મુંગુ ડીજે લઈ આવીશ કોઈ એમ કે હું એના કરતાં સારો જમણવાર કરીશ આ હરીફાઈ થતી હતી પેલા અને એના કારણે સમાજને કરોડો રૂપિયાનું નુકસાન થતું હતું અને એ સિવાય પણ સમાજ પોતાની જમીન વેચીને વ્યાજે લઈ અને પોતા દીકરા દીકરીને ભણાવતા હતા આજે આજે સમૂહ લગ્નમાં જોડાવાથી આજે એ ફાયદો થયો છે જ્યારે પણ વિદ્યાર્થી સન્માન સમારોહ હોય ત્યારે વિદ્યાર્થી સન્માન સમારોહ હોય ત્યારે પેલા તો અમે સ્ટેજ ઉપર બેસતા વિદ્યાર્થી સન્માન સમારોહ હોય કે સમૂહ લગ્ન હોય અમે સ્ટેજ ઉપર બેસતા ત્યારે સ્ટેજ ઉપર પક્ષના આગેવાનો કે વડીલો જ બેસતા આજે તમે જોવ તો મંચ ઉપર પક્ષના આગેવાનો ધારાસભ્ય સંસદ સભ્ય મંત્રીશ્રીઓ બેસતા હોય પણ સાથે સાથે તમે જોવ કે સમાજના ડેપ્યુટી કલેક્ટર હોય

નાના લોકો નાના મોટા લોકો પણ સમૂહ તો આ બધી હરીફાઈ થતી હતી કે ભાઈ કોણ વધારે ખર્ચો કરે કોણ વધારે પણ આજે કોડી સમાજમાં એક નવી હરીફાઈ થઈ છે કે કોણ વધારે કરે કારણ કે કોડીનાર હોય પ્રાચી હોય સોમનાથ હોય ડાબોર હોય એમ તમામ જિલ્લા વાઇઝ હરીફાઈ કોડી સમાજમાં થતી થવા લાગી છે અને વિદ્યાર્થી સન્માન સમારોહની પણ હરીફાઈ લાગી છે તમે જો તાલુકે તાલુકે વિદ્યાર્થી સન્માન સમારોહની પણ હરીફાઈ લાગી છે અને આ તમામ વસ્તુ ઉઠાવાથી આજે મને એવું લાગે છે કે કોડી સમાજનો સૂરજ હવે ઉગી રહ્યો છે અને સંપૂર્ણ રીતે સોનાનો સૂરજ ઉગશે કારણ કે મને કહેતા હતા મને યાદ છે કે એક સમય પરસોતમ મામા કહેતા હતા કે સોનાનો સૂરજ અવશ્ય ઉગશે અને આજે મને એ સો ટકા રહ્યું છે કે સોનાનો સૂરજ કોળી સમાજનો ઉગી રહ્યો છે અને કોડી સમાજમાં આપને વિનંતી છે ભણાવજો બીજી કોઈ વાત બેસું જો શિક્ષણ હશે તો જ બીજું બધું તો એમને ઓટોમેટિક વહી જવાનું છે આજે હું ઇંગ્લિશ મીડિયમમાં ગ્રેજ્યુએટ છું એટલે આપના ધારાસભ્ય તરીકે આપની બે બે વાર સેવા કરવાનો મોકો મળ્યો છે જ્યારે એકતાની વાત કરતા હોય ત્યારે એકતા ની વાત આપણો સમાજ એક છે એ સંપૂર્ણ રીતે ચાલીસ વર્ષ માટે પછી ઉગો છે અને ઉગો છે એટલે બે બે ધારાસભ્ય તરીકે બનવાનો મોકો મળ્યો છે વિચાર કરો મિત્રો કે એ સમયે હું બે હજાર સત્તર હોય કે બે હાજર શું હોય એ સમય હું ત્યાં લડવા જતો પણ ત્યાંનો આપણો કોળી સમાજ એ તમામ નીકળી પડે એ નીકળી તો પડે અને બીજા સમાજને પણ સાથે લઈને નીકળે અને સાથે રહીને બે બે વાર ધારાસભ્ય બનાવું છે એ ચોક્કસ રીતે કહી શકાય કે કોડી સમાજની એકતા છે અને આ એકતા સોમનાથ તથા પ્રાર્થના કરું કે કાયમી માટે જળવાઈ રહે વધુ વાત ન કહું પણ આપને ક્યારે પણ મારી જરૂર પડે અવશ્ય મને યાદ કરજો આમ ગીર સોમનાથનું મુખ્ય મથક તો વેરાવળ છે ત્યાં ટાવર ચોકે મારી ઓફિસ છે ગમે ત્યારે પણ ગમે કામ હોય તો અવશ્ય ત્યાં ત્યાં આવજો હું અવશ્ય પણ તમારા સારા સમયમાં નો આવી શકું તો કઈ નઈ પણ આપને જરૂર પડશે ત્યારે આપનો વિમાન એકસો આઠ ની સ્પીડ કરતા પણ વધારી અને આપણે આગળ આવીને આપના આપણા રહેશે સાથે મારી વાત પણ પૂરી કરું છું જય જય કોડી સમાજ જય જય સોમનાથ